નમસ્કાર મિત્રો, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
અ, શું નામ તમારું?
મારું નામ જોરુભા.
જોરુબા. ગામ કયું?
ગલસાણા,
અ, તાલુકો?
દૌકા,
અ, જિલ્લો?
જિલ્લો અમદાવાદ.
બરોબર બરોબર. શું કહેશો, શું વાવ્યું છે આ વખતે?
આ વખતે વરિયાળી જીરું બે મેક્યા છે, બે નથી વીડ્યા.
અચ્છા, બે જીરું કેટલા વાવ્યું છે? જીરું કેટલા વીઘામાં વાવ્યું છે?
જીરું જીરું છે પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું જીરું, બરોબર.
હમ. અને
અ, કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખત જીરું?
હે,
કેટલા અ, જે ખેડૂતો છે એમને આ વખત ગામમાં જીરું વાવ્યું છે?
ગામમાં તો ઘણા વાયુ છો આ વખતે તો.
એવું છે એમ ને? એટલે પહેલી વખત વાવ્યું છે કે દર વખત વાવો છો?
ના, મેં પહેલી વખત વાયું છે.
તમે પહેલી વખત. ના, ગામમાં વવાતું હતું અત્યાર સુધી કે પહેલી વખત વાવે?
હા હા, ગામમાં વવાય છે.
એટલે આ વખત વધારો છે ગામમાં?
હા, સુકારો બહુ છે. કાળિયો સુકારો.
નહીં, કાર્ય સુકારો છે નહીં, એટલે વાવેતરમાં વધારો થયો છે આ વખત?
ના ના, એટલો બધો કઈ વધારો નથી. આ જમીન જ બધા પાસે ટૂંકી બહુ.
ટૂંકી જમીનો છે એમ ને ત્યાં?
હમ, આ બબે અઢી વીઘા જ જમીન બધા પાસે. આ તો આપણી પાસે દરબારો વખતમાં રાજાશાહી વખતની છે.
બરોબર
હા, એટલે આપણી પાસે થોડીક જાજી છે.
બરોબર. બાકી નાની નાની જમીનો છે.
હમ, બાકી ભયું ભાગ પડતા જ એમ બબે અઢી તતર વીઘા. એક મારે જ અહીં પાદરમાં વાડી જે રહી ને બતાવી ને છવ્વીસ વીઘા.
બરોબર બરોબર
બાકી અઢી ને ત્રણ વીઘા, અઢી ને ત્રણ વીઘા.
બરોબર. તમારા ત્યાં પાંચ ગામ કેવું છે જીરું?
મારે અત્યારે તો સારું છે, પણ હવે જો આ ઓલું આવે બધું ઝાકળ ને બાકળ ને તો કદાચ બગડવાની શક્યતા ખરી.
કેટલા દિવસનું થયું જીરું?
જીરું થયું સિત્તેર દિવસનું થયું છે ને ચાર પાણ પાયા છે.
બરોબર બરોબર
હવે પાંચમું પાવાની ગણિત કરું છું, પણ ગામના ના પાડે છે કે દરબાર ન પાયશો.
બરોબર. હા, એમાં એવું હોય છે કે મોટા ભાગના ખેડૂતો એવું કહેતા હોય છે કે તમે જો પાવો છો ને લાસ્ટ ટાઈમે તો એમાં સુકારાનું પ્રમાણ વધી જાય છે.
હમ. હા હા, પણ એની કરતા કે દવા આવે એ દવા છાંટીને પકવી લો.
હમ હમ બરોબર બરોબર.
પણ હવે એમાં થોડોક ઉતારામાં ફેર પડી જાય.
હમ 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 બરોબર.
નકર તો મારું જીરું લગભગ પંદર મણીઓ લે એવું છે.
અચ્છા, એવું છે એમ ને. હા, પેલી વખત પેલી વખત વાયુ હોય એટલે તમારે જમીનની ફળદ્રુપતા હોય એટલે કદાચ મોટો ફાયદો થાય.
હા હા, મારે તો મારા બાપુજી હતા તારા કરતા હતા ચાલીસ વર્ષ પહેલા.
બરોબર. એટલે ચાલીસ વર્ષ પછી જીરું આવ્યું?
હા, ચાલીસ વર્ષ પછી.
બરોબર, ચાલીસ વર્ષમાં કદી વાયુ જ નથી એમ ને જીરું?
ના, પછી નથી, મેં નથી વાવ્યું.
બરોબર. શું વાવતા હતા અત્યાર સુધી?
કપાસ.
કપાસ, બરોબર બરોબર.
હમ. હમ.
ઓકે, અને બીજા ખેડૂતોએ શું વાયુ છે આગળ? જીરું જ વાયુ છે બધા ખેડૂતોએ?
ના, અમારા અહીં કપા વધુ થાય.
કપાસ વધુ થાય. કેટલા ખેડૂતોએ વાયુ છે જીરું?
હમ. અત્યારે લગભગ ચાલીસેક ખેડૂતો વાવ્યું હોય છે થોડું થોડું બધા.
થોડું થોડું જમીન વાવી છે, નાની નાની ટુકડા ટુકડા જમીન છે એટલે.
હમ હમ
બરોબર બરોબર.
હમ.
ત્યાં સુકારો બુકારો કેવું છે બીજા ખેડૂતોને ત્યાં?
છે ને બચારા એમના ઘણા ને તો પતી ગયા, અમુક ને બગડી ગયા.
કેટલો છે? દસ વીસ ટકા, પચીસ ટકા?
હા, વીસ ટકા ખરો.
વીસ ટકા ખરું. ને તમારે ત્યાં તમારે ઓછો છે કારણ કે તમારે નવી જમીન છે એટલે.
ના, મારે એક ખાલી ચલાખા જેટલામાં થોડાકમાં આવ્યો છે.
હમ, કારણ કે તમે ચાલીસ વર્ષ પછી જીરું વાવ્યું છે એટલે ઝડપી આવે ના સુકારો.
હમ હમ
કદાચ આ વાતાવરણ ખરાબ છે તો કદાચ આ કાર્યો કે એવું રોગ આવી શકે.
હમ.
સુકારો.
હવે આ પાંચ પંદર દી છે, નકર પછી તો તડકો પડવા મળશે તો લગભગ મહિનામાં પાકી જશે.
હમ, કારણ કે હમ પાકી જશે, સાચી વાત. તડકો હવે તો ગરમી પડવા જ લાગી છે ને હવે તો તમે બપોરે જોવો તો એવું જ લાગે છે કે ઉનાળાની શરૂઆત થઈ છે.
હા, આજે અમારે ઝાકળ બાકળ નથી આવ્યો આ બાજુ.
હમ, બરોબર બરોબર.
પણ હવે તમારે રાજકોટ ને બધું આવ્યું છે તો એ બધું મારે નજીક.
હા, ત્યાં ત્યાં બહુ છે.
હમ હમ
મોરબી બાજુ, જામનગર, પોરબંદર પોરબંદર આ બધા વિસ્તારમાં આ ત્રણ ચાર દિવસથી વાતાવરણ બહુ ખરાબ છે.
હમ. હા, તો ઈ એમ થાય છે કે હજી આ બે ચાર દી ક્યાં છે જો એમ કોઈ પહોંચ્યો તો પતાવી દે છે.
હમ હા, તો નુકસાન પડે.
હમ, બાકી તો વાંધો નથી આવે એવું.
વાંધો નહીં.